અમે ઉપાયું કેટલા ને તમારું બતાવું ઉપાયું હોય તો કાલે જ ઉપાયું હોય દરબાર નેકબાર ને આવો ધમી આવ્યો ધમકી અમે કોઈ નથી સરકારી કામ કરી શકતા સરકારે કેવા કામ કર્યો એ ખબર હે મને ખબર હોય તો રજૂઆત કરો અમે ચોરી નથી કરતા કામ નથી કરતા હોય ખબર એને બતાવું જો કરો